માટે હવે બહાર નીકળતા જાઓ અને જય બાલી માતાની જય બોલતા જાઓ. દર્શન કરીને બહાર નીકળો જ્યારે બોલો બાલવી માત કી. હવે બહેનોને બહાર જવાનું અને જે બોલતા બોલતા જવાનું. બહેનોને જે બધા જેને દર્શન કર્યા પછી દર્શન પૂરા રહેશે. બાલવી માં તમારે બધાયના ફોટા છાપવામાં આવવાના છે, એટલે હવે બધાય ટીપટોપ થઈને ઊભા રહેજો.
આવે જ છે.
લેવાનું છે અંદર આવતો ભાઈ.
આ બધી હસ્તી છે.
વડીયા ગીરમાં રૂપારેલિયા પરિવારના કુળદેવી બાલી માતાજીના સાનિધ્યમાં વાર્ષિક ઉત્સવ ઉજવાયો. માળિયા હાટીના તાલુકાના વડીયા ગીર ગામે લુહાણા જ્ઞાતિના રૂપારેલિયા પરિવારના કુળદેવી બાલી માતાજીનો પ્રથમ વાર્ષિક પાટોત્સવ અને અન્નકોટ આજે ખૂબ જ ધામધૂમથી ઉજવાયો. શ્રી બાલી માતાજીને અભિષેક કરાવી, શણગાર કરાવી શણગાર કરાવેલ. બપોરે બાર વાગે બાલી માતાજીના સાનિધ્યમાં અન્નકોટ યોજાયો હતો. ત્યારબાદ ભાઈઓ તથા બહેનોએ રાસ ગરબા રમ્યા હતા. બપોરના એક વાગે મહાપ્રસાદ રાખેલ. બાલી માતાજીના મંદિરને આસોપાલવ તોરણ અને ઇલેક્ટ્રિક સિરીઝથી આબેહૂબ શણગાર છે. આ પ્રસંગે ગામે ગામથી મોટી સંખ્યામાં રૂપારેલિયા પરિવારના ભાઈઓ તથા બહેનોને હાજરી આપી હતી. જય બાલી માતાજી.